પાટણ નગરના 1279 માં સ્થાપના દિવસ નિમિત્તે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ પાટણ જિલ્લા દ્વારા વીરાંજલિ સમારોહ, સામાજિક ચિત્કાર કાર્યક્રમ યોજાયો. રાજપૂત સમાજની દીકરીબાઓ દ્વારા તલવાર રાસ રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ બનાવ્યા. પાટણ નગરના 1279 માં સ્થાપના દિવસ નિમિત્તે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ પાટણ જિલ્લા દ્વારા પાટણ શહેરની એમ.એન. હાઈસ્કૂલના મેદાન ખાતે 24મો વીરાંજલિ સમારોહ, સામાજિક ચિત્કાર કાર્યક્રમ યોજાયો હતો. સમારોહની શરૂઆત પૂર્વે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પૂર્વ રાજવીઓને શ્રદ્ધા સુમન અર્પણ કરી દીપ પ્રાગટ્ય સાથે સમારોહને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પાટણના 1279 માં સ્થાપના દિવસ નિમિત્તે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા પાટણ શહેરમાં યોજાયેલ 24મા વીરાંજલિ સમારોહમાં ઉપસ્થિત રહેલા મુખ્ય મહેમાન અને રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર સ્ટેટ રાજવી નામદાર રાજ સાહેબ કેશરી દેવસિંહજીએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે દુનિયાના ત્રણ મોટા ધર્મમાં સૌથી મોટો ધર્મ સનાતન ધર્મ છે અને આ ધર્મને ક્ષત્રિય સમાજના બલિદાનો એ જીવંત રાખ્યો છે. ચાર સ્ટેટમાં કનોજ, ઉદયપુર, દિલ્હી અને ગુજરાત છે, જેમાં ગુજરાતના પાટણનો ભૂતકાળ ભૂલાઈ શકાય તેમ નથી. નાયકા દેવીની સુરવીરતાએ મહમ્મદ ઘોરીને પાટણમાં પ્રવેશતા અટકાવીને ભગાડ્યો હતો. ત્યારે રાજપૂત સમાજના ઇતિહાસને યાદ રાખવા રાજપૂત સમાજના આજના યુવાનોને અપીલ કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ઇતિહાસની ભવ્યતા ભૂલાઈ ન જાય તે પ્રકારનું કામ ક્ષત્રિય સમાજે કર્યું છે. ભગવાનને પણ ક્ષત્રિય સમાજમાં જન્મ લેવાનું મન થાય તેવા આ સમાજના જીન્સની તાકાતનું વર્ણન કરી 21મી સદી એ સમયની સદી રહેવાની છે, ત્યારે એક એક મિનિટ કિંમતી છે, તેનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. પહેલાના સમયમાં માથા કાપીને રાજ થતાં હતા, અત્યારે માથા ગણીને રાજ થાય છે. ક્ષત્રિય સમાજના ઇતિહાસને ટકાવી રાખવા કટિબદ્ધતા સાથે દરેકે ચિંતા કરવી જોઈએ તેમ જણાવીને પાટણ સ્થાપના દિવસની સો નવા શુભેચ્છાઓ પાઠવી હતી. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ પાટણ જિલ્લા દ્વારા આયોજિત વીરાંજલિ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના દાતા પરિવારોને તેમજ વીરાંજલિ કાર્યક્રમની શરૂઆત કરનાર ક્ષત્રિય સમાજના વડીલોને, નવા હોદ્દેદારોને ઉપસ્થિત મહાનુભાવો અને રાજવીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ વીરાંજલિ કાર્યક્રમમાં પાટણ અને રાજપૂત કન્યા છાત્રાલય વઢવાણ, સુરેન્દ્રનગરની રાજપૂત સમાજની દીકરીબાઓ દ્વારા તલવાર રાસ રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ બનાવ્યા હતા. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી બગવાડા દરવાજા ખાતે આવી પહોંચી હતી.
ત્યારે આ શોભાયાત્રામાં ઘોડેશ્વર, બગીઓ, નગરપાલિકાના ટેબલો સહિત વિવિધ સંસ્થાઓની ઝાંખીઓ જોડાઈ હતી. તો શોભાયાત્રામાં આદિવાસી નૃત્ય સીધી ધમાલ ગ્રુપ વગેરે પણ આમાં જોડાયા હતા. શોભાયાત્રા બાદ બગવાડા દરવાજા ખાતે જાહેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ યોજાયેલ શોભાયાત્રામાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત, પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી, રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર સ્ટેટના રાજવી કેસરીદેવસિંહજી, મહંત શિવાનંદ બાપુ, વાવ રાણા સાહેબ ગજેન્દ્રસિંહ ચૌહાણ, પૃથ્વીરાજસિંહ વાઘેલા, ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા, દીપકસિંહ ઝાલા, વિસુભા ઝાલા, મહિપતસિંહ જાડેજા, મહિપતસિંહ રાજપૂત, KN Solankiya ઉપરાંત ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ, શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી, પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, હેમંતભાઈ તન્ના, યતીનભાઈ ગાંધી, મનોજભાઈ પટેલ સહિત પાટણ નગરપાલિકાના નગરસેવકો, વિવિધ સમાજના અગ્રણીઓ, રાજકીય પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર જયેશ મકવાણા, પાટણ.
આજનો દિવસ આપણા સૌ માટે આનંદનો દિવસ છે. આનંદનો દિવસ એટલા માટે છે કે સમગ્ર પાટણ શહેર, પાટણના આજુબાજુના લોકો, સરકાર અને જોડે જોડે છેલ્લા 24 વર્ષથી રાજપૂત યુવા સંઘ પણ આ કાર્યક્રમ સાથે જોડીને એક અદ્ભુત કાર્યક્રમ કરવામાં આવે છે. આજનો જે સવારનો કાર્યક્રમ છે એ અહીં આગળ દીકરા દીકરીઓની સાથે સાથે સમાજમાં આવનાર સમયમાં આપણો ભૂતકાળ શું હતો, વર્તમાનમાં શું છે અને ભવિષ્યમાં શું થઈ શકે એ બાબતની ચર્ચાઓ થાય છે. દીકરીઓ પણ અહીં આગળ તલવારથી માંડીને અનેક પ્રકારની જે કૌશલ્ય છે એ કૌશલ્ય પણ જોવા મળતું હોય છે. આજે પાટણની અંદર બધા 2:45 વાગે આ કાર્યક્રમ થવાનો છે અને એની સાથે આખું પાટણ જોડાવાનું છે. એની સાથે સાથે સાંજે સરકાર પણ એક અદ્ભુત કાર્યક્રમ રાણકી વાવ જોડે થવાનો છે. આ બધા કાર્યક્રમો થઈને પાટણનો જે ઇતિહાસ છે કે એવું કહેવાય છે કે આજથી 1280 વર્ષ કે 79 વર્ષ પહેલાં જ્યારે આખા વિશ્વમાં 10 મોટા શહેરો હતા એમાંથી એક પાટણ હતું અને એમાં 1 લાખથી વધારે વસ્તી હતી. જો આવો અદ્ભુત ઇતિહાસ પાટણનો હોય, આપણી ધરોહર આટલી હોય અને જો આપણે એને સરસ રીતે ઉજાગર કરીએ અને એમાં પડેલી જે શક્તિ છે, જે વાઇબ્રેશન છે, એ વાઇબ્રેશન આપણે સૌને કામમાં આવે એ પ્રકારની વ્યવસ્થા આજે સરકાર, સમાજ અને બધા જ લોકો જ્યારે કરી રહ્યા હોય ત્યારે આપણા સૌ માટે એક આનંદનો દિવસ છે. આજના દિવસે પાટણ જિલ્લામાં આપણે બધાએ મનથી એક સંકલ્પ કરવો જોઈએ કે જે ધરોહરમાં જે તાકાત હતી એ ધરોહરમાં ફરીથી એ તાકાતમાં કેવી રીતે ઉમેરો થાય અને જે ભૂતકાળ હતો એ ભૂતકાળ એ આપણો કેવી રીતે સારી રીતે ફરીથી સ્થાપિત થાય એ પ્રકારની પ્રવૃત્તિ બધા સાથે મળીને કરીએ એવા સંકલ્પ સાથે મારી વાત પૂરી કરું છું. પત્રકાર મિત્રોનો એટલા માટે આભાર માનું છું કે પત્રકાર મિત્રો પણ અનેક પ્રકારનું આ પ્રકારની જે પ્રવૃત્તિઓ થતી હોય છે એને લોક સમક્ષ લઈને ચોથી જાગીરનું જે કામ કરે છે એમનો પણ આભાર માનું છું.
આ વિક્રમ સંવત 802માં પાટણની સ્થાપના વીર વનરાજ ચાવડાએ એના મિત્ર અણહિલ ભરવાડના નામે કરી હતી અને ગુજરાતને સ્વતંત્ર બનાવ્યું હતું. અને પછી 200 વર્ષ સુધી ચાવડાનું રાજ રહી. વિક્રમ સંવત 998થી સોલંકી સામ્રાજ્ય 300 વર્ષ રહ્યું હતું, વિક્રમ સંવત 1300 સુધી, જે ગુજરાતનો સુવર્ણકાળ કહેવાય છે આજે પણ. અને ત્યારે આ ગુજરાત સામ્રાજ્યનું રાજ બીજા 5 રાજ્યોમાં હતું. હિન્દુસ્તાનની 4 સત્તાઓ હતી, એમાં પાટણ હતું. અને એક સમય ઈસવીસન 1000માં ભારતનું સૌથી મોટું શહેર પાટણ હતું અને દુનિયાનું 10મું મોટું શહેર હતું. કે મહાન ઇતિહાસકાર છે અમેરિકન ટર્ટિયસ ચાન્ડલર, એના મતે આ છે. એટલે એવો ભવ્ય વારસો પાટણ એટલે ખાલી ગુજરાત નહીં પણ 1/4 હિન્દુસ્તાન ઉપર જેનું રાજ હતું, એવું મહાન છે. એ સંસ્કૃતિ ભૂલાઈ ન જાય એટલા માટે 24 વર્ષથી આ કાર્યક્રમ સતત કરીએ છીએ. અને પાટણના નાગરિકો અને પત્રકારોનો બધાનો, ચેનલ્સનો બધાનો બહુ મોટો સહયોગ મળે છે. બધાનો હું ધન્યવાદ આપું છું. જય માતાજી.
દિવસ છે ને આજે તમે પાટણમાં પધાર્યા છો, શું કહેશો પાટણ વિશે?
પાટણમાં આજે 1279મો દિવસ સ્થાપના દિવસનો જ્યારે આજે ઉજવણી થઈ રહી છે, ત્યારે ખરેખર પાટણ વિસ્તાર માટે અને સમાજ માટે જે ભવ્ય વારસો ઇતિહાસનો જે આપણા ભાગે આવ્યો એને જાગૃત કરવાનું જે અહીંયા કાર્ય સમાજના આગેવાનો, સરકારના માધ્યમથી તમામને ભેગા રાખી અને જે આપણો પાટણનો અને ગુજરાતનો જે ઇતિહાસ પાટણ સાથે સંકળાયેલો છે એને જાગૃત કરવાનું કાર્ય અને યુવા પેઢી માટે એક પ્રેરણારૂપ આ કાર્યક્રમ બને એ દ્રષ્ટિએથી આપણે અહીં જ્યારે ઉપસ્થિત થયા છીએ ત્યારે ચોક્કસ હર્ષની લાગણી અનુભવું છું.